કચ્છ જીલ્લા માલધારી સેલ કોંગ્રેસ દ્વારા પશુપાલકોની વિવિધ સમસ્યાઓ અંગે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. કચ્છ જીલ્લા માલધારી સેલ કોંગ્રેસ દ્વારા પશુપાલકોના હિતમાં અનેક મહત્વના મુદ્દાઓને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં ગૌચર જમીન, દૂધના ભાવ, ડેરી બોનસ, પશુપાલકોના અધિકારો અને ગોપાલક મંડળીઓ જેવા અનેક મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા છે. કચ્છ જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષ વી.કે. હુંબલની આગેવાની હેઠળ આજે માલધારી સેલ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં પશુપાલકોના હિતને લગતા 20 જેટલા મહત્વપૂર્ણ મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા. માલધારી સેલે જણાવ્યું હતું કે કચ્છમાં આશરે 66 લાખ નાના પશુધન એટલે કે ઘેટા બકરા છે, છતાં ગૌચર જમીનો સરકાર દ્વારા ખાનગી કંપનીઓને આપવામાં આવી રહી છે, જેના કારણે માલધારીઓ માટે પશુઓને ચરાવવા સ્થળ ઉપલબ્ધ નથી. ગુજરાતમાં કુલ 2.5 કરોડ પશુધન સામે 43 લાખ હેક્ટર ગૌચર જમીનની જરૂર છે, પરંતુ હાલ ફક્ત 8 લાખ હેક્ટર ગૌચર જમીન જ બચી છે. દૂધના ભાવમાં યોગ્ય બોનસ વધારો ન મળતા માલધારીઓનું શોષણ થઈ રહ્યું છે, તેમ ડેરીઓ સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. સરહદ ડેરી દ્વારા બોનસમાં અન્ય ડેરીઓની સરખામણીએ 20% ઓછો બોનસ આપવામાં આવે છે, જે અન્યાયપૂર્ણ છે. ઊંટના દૂધના ભાવમાં પણ વધારો કરવાની માંગણી માલધારી સેલે કરી છે. સહકારી માળખામાં માલધારીઓનું પ્રતિનિધિત્વ ન હોવાની પણ નારાજગી વ્યક્ત કરવામાં આવી. પૂર્વમાં ચાલતી ગોપાલક મંડળીઓ ફરીથી શરૂ કરવાની માંગણી પણ રાખવામાં આવી છે. ગોપાલક વિકાસ મંડળીઓની જમીનો ફળિયામાં લઈ લેવાઈ છે અને પશુપાલકોના લોન તથા મતાધિકાર છીનવી લેવામાં આવ્યા છે, જેનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. કચ્છમાં ઘેટા બકરા નિગમ વર્ષોથી બંધ છે, જ્યારે કરોડો રૂપિયાનું બજેટ નામે ફાળવાય છે. આ બાબતે તપાસની માંગ ઉઠાવવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા ગૌચર નીતિ બનાવવાની તાત્કાલિક માંગણી પણ ઉઠાવવામાં આવી છે. માલધારી સેલે આ ઉપરાંત પશુ નિયામક કચેરીમાં કાયમી ડોક્ટરોની ખામી પૂરી કરવા, ફોરેસ્ટ વિભાગ દ્વારા પશુપાલકોને થતા ત્રાસને અટકાવવા અને નાના પશુઓને પશુની વ્યાખ્યામાં સામેલ કરવા જેવા મુદ્દાઓ પર પણ જોર આપ્યું છે. તે સિવાય સ્થળાંતર કરતા માલધારીઓને વિચરતી વિમુક્ત જાતિમાં સામેલ કરવાની તેમજ અન્ય જિલ્લાઓમાં થતા ચોરીના બનાવોમાં પોલીસ કાર્યવાહી સુધારવાની માંગણી પણ રાખવામાં આવી છે. કોંગ્રેસના નેતા વી.કે. હુંબલે જણાવ્યું કે કચ્છના માલધારીઓની આજીવિકા દિવસેને દિવસે મુશ્કેલ બનતી જાય છે. સરકારના વલણ સામે હવે માલધારી સમાજ એકતાથી અવાજ ઉઠાવશે.
સૌ પ્રથમ તો આપ સૌ પત્રકાર મિત્રો, સમગ્ર કચ્છની જનતા, માલધારી મિત્રો, તમામને આજે ધનતેરસના દિવસની શુભકામના. આવનારા નવા વર્ષ એટલે કે દિવાળી, નવું વર્ષ, ભાઈબીજ, લાભ પાંચમ તહેવારોની ખૂબ ખૂબ આપ બધાને શુભકામનાઓ. આપના પરિવાર સાથે ખૂબ આનંદ અને ઉલ્લાસથી દિવાળી ઉજવો એવી આપ સૌને મારી શુભેચ્છાઓ. મિત્રો, આજે જે મુદ્દો અમે કલેક્ટર સાહેબ પાસે લઈને આવ્યા છીએ એ માલધારીને લગતો મુદ્દો છે.
માલધારીની વાત કરું તો આ કચ્છ જિલ્લો એક એવો છે સમગ્ર ગુજરાતનો કે સૌથી પશુધન આપણા આ કચ્છ જિલ્લામાં છે. અને એમાં પણ તમને વાત કરીશ તો વસ્તી કરતાં, માનવ વસ્તી કરતાં પશુધન કચ્છ જિલ્લામાં વધારે છે, એવો આ એકમાત્ર જિલ્લો છે. ત્યારે અહીંયા ઘણી બધી સમસ્યાઓ છે. ગૌચરો ઉપર ખૂબ મોટે પાયે દબાણો છે. 5 લાખ એકર જેટલી જમીન ઉપર, ગૌચરની જમીન ઉપર દબાણો છે. અમે અવારનવાર કલેક્ટર સાહેબને સરકારનું ધ્યાન પણ દોર્યું છે કે આ ગૌચરો ખુલ્લા કરાવો તો પશુધનની કંઈક સમસ્યા હળવી થશે. અને ખાસ કરીને માલધારીઓ જે અત્યારે જે રીતે મહેનત કરી રહ્યા છે એના સામે એમને વળતર મળતું નથી. આજે ડેરીઓમાં પણ એમનું શોષણ થઈ રહ્યું છે. આપણે અહીંયા સરહદ ડેરી છે, પરંતુ એને યોગ્ય ભાવ નથી મળતા અને બોનસ બીજા જિલ્લાઓના પ્રમાણમાં જે બીજા જિલ્લાની ડેરીઓ આપે છે એના પ્રમાણમાં અહીંયા એને બોનસ પણ માલધારીઓને પૂરું મળતું નથી. ઊંટણીના ભાવ, દૂધનો પ્રચાર પ્રસાર ખૂબ થયો, પરંતુ એને ભાવ જો પૂરો નહીં મળે તો માલધારીઓ ન છૂટકે એ વ્યવસ્થાથી પણ ધીરે ધીરે દૂર થતા જશે. અને ખાસ કરીને આપણા જિલ્લામાં ઘેટા બકરાની વાત કરું તો સમગ્ર ગુજરાતના 65% ઘેટા બકરાની સંખ્યા કચ્છ જિલ્લામાં છે. આપણા જિલ્લામાં માલધારીઓ છે 65%, આખા 35%માં આખું ગુજરાત આવે તો આ માલધારીઓની પણ ચિંતા સરકારે કરવી જોઈએ અને એને પશુની ગણતરીમાં એને માનવામાં આવે એ પણ એક માંગણી છે. ક્યાંક એને ફોરેસ્ટવાળા પણ હેરાન કરી રહ્યા છે. તો અમે આ સરકારને આજે જે આવેદનપત્ર આપ્યું, માલધારી મિત્રોની સાથે કોંગ્રેસના આગેવાનો પણ જોડાયેલ છે. અને અમારી જે માંગણી છે કે માલધારીઓને જે અહીંયા ફોરેસ્ટની જમીનમાં ક્યાંક ચારવા જાય ત્યાં એને ફોરેસ્ટવાળા હેરાન કરે છે, ખેડૂતોની જમીનમાં જાય તો ખેડૂતો હેરાન થાય છે, જવું ક્યાં માલધારીઓને? તો એક જ વિનંતી છે કે આની એક જ ઉકેલ છે કે સમસ્યા દૂર તો જ થાય કે આ ગૌચરો ખુલ્લા કરવામાં આવે, જમીનો ખુલ્લી કરવામાં આવે. દબાણ છે એ ભાજપના નેતાઓને એના આગેવાનો ભૂમાફિયાઓ છે, એની મારફતે એના જમીનો તમામ જગ્યાએ કલેક્ટરશ્રી ખુલ્લી કરાવે. કારણ કે કોંગ્રેસની સરકાર વખતે આ ગૌચરો બધા નીમ થયેલા છે, રેકર્ડ ઉપર છે, અને એવા ગૌચરો ખુલ્લા ન કરાવે તો કોઈ હિસાબે ચલાવી લેવાય નહીં. તો આવનારા દિવસોમાં જો આના માટે સરકાર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો માલધારીને સાથે રાખીને મોટું આંદોલન અહીંયા કરીને એમના હક માટે, એમના અધિકાર માટે આ આંદોલન આપણે કચ્છમાં પણ શરૂ કરવામાં આવશે. બસ આ મુદ્દો આજે અમે લઈ અને કલેક્ટરશ્રી પાસે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રીએ અમારી આ રજૂઆત સરકાર સુધી પહોંચાડશે એવી અમને ખાતરી આપી છે. તો આવનારા દિવસોમાં માલધારીઓને ન્યાય મળે એના માટે થઈને આજનું અમારું આ આવેદનપત્ર હતું. આભાર આપનો.
વિભાભાઈ રબારી, હું ભચાઉ તાલુકાના આંબલિયાર ગામથી. આજે અમે કચ્છ જિલ્લા કોંગ્રેસ માલધારી સેલ દ્વારા અને કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કચ્છના વિવિધ માલધારીઓના કનડગતા પ્રશ્નો માટે આજે આદરણીય કલેક્ટરશ્રી સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે વાત અમે મુદ્દા કલેક્ટર સાહેબને આપે જે આપ્યા છે એમાં ઘણા બધા મુદ્દા એવા છે કે આજે વર્ષોથી કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ મોટો છે અને આખા ગુજરાતના નાના પશુધનની અંદર 65% પશુધન કચ્છની અંદર આવેલું છે અને એના વિવિધ અનેક એવા કનડગતા પ્રશ્નો, ખાસ કરીને અમારે ગૌચરનો મુદ્દો, કારણ કે આજે માલધારીઓને પોતાના માલને જો આજીવિકા બચાવવી હોય તો ખરેખર અત્યારે ગૌચરો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભૂમાફિયાઓ દ્વારા મોટું દબાણ કરવામાં આવ્યું છે. એના સંદર્ભે અમે આજે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર આ ગૌચરો દૂર કરે, જેથી કરીને માલધારીઓને ક્યાંક અન્ય જિલ્લાની અંદર, અન્ય રાજ્યની અંદર હિજરત ન કરવી પડે. તેના માટે અમે આ માલધારી સમાજના તમામ જવાબદાર આગેવાનો અહીંયા મળ્યા છીએ અને વિશેષ કે જે અમે કે માંગ કરી છે કે આવનારા દિવસોની અંદર જો આ બધી અમારી માંગ જે કલેક્ટર શ્રી સાહેબને આપી છે, જો આનો યોગ્યમાં જો ન સ્વીકારવામાં આવે તો આવનારા દિવસોની અંદર કચ્છ જિલ્લા કોંગ્રેસ માલધારી સેલ કચ્છ જિલ્લાની અંદર ઉગ્ર આંદોલન પણ કરવાની જો જરૂર પડશે તો અમે કરવા તૈયાર છીએ. અને જ્યાં પણ અમારા માલધારીઓના મુદ્દા છે, અત્યારે કચ્છની અંદર જમીનોની પવનચક્કીઓ, કંપનીઓ, એટલી બધી મોટી મોટી કંપનીઓ આવી રહી છે. આજે જે માલધારીઓનું જીવન અત્યારે બેકાર બની રહ્યું છે, એના માટે આજે અમે માલધારી સમાજના આગેવાનો, અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ આજે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું. આવનારા દિવસોની અંદર જે પણ આના પ્રશ્નો જે અમે આપ્યા છે એમાં ક્યાંય પણ નિવારણ જો સરકાર દ્વારા નહીં આવે, કારણ કે સરકારને હમણાં જ હજી 2 દિવસ પહેલાં જે કેબિનેટ મંત્રી આપણા મિનિસ્ટરો બન્યા, એમને પણ હું અત્રેથી મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું કે પશુપાલન ખાતું હોય તેમાં જે જોગવાઈ આવતી હોય, આજે ઘેટા ઊન નિગમ આજ વર્ષોથી બંધ પડ્યું છે. આજે માલધારીઓને પોતાના ઘેટાની ઊન વર્ષમાં 2 વખત કાપવાની હોય અને એ જો ઊન જો પોતે જો ખેતરમાં નાખી દે તો એટલે ખરેખર અમારા માલધારીઓની બહુ કપરી પરિસ્થિતિ છે. એના સંદર્ભે અમે પણ મિનિસ્ટરોને પણ વિનંતી કરી છે અને જે મંત્રીઓને પણ અમારી અહીંયાથી માલધારી સમાજ વતીથી વિનંતી છે કે આવનારા દિવસોમાં તમે પણ માલધારી પ્રત્યે પ્રેમ રાખજો, નહીં તો આવનારા દિવસોની અંદર કચ્છમાં અને સમગ્ર ગુજરાતની અંદર આ ગૌચરની નીતિ અને ગૌચર મુદ્દે અમે માલધારી સમાજ ઉગ્ર આંદોલન કરવાની તૈયારી છે. અને એ માટે અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ આદરણીય શ્રી વી.કે. હુંબલ સાહેબ અને અમારો કચ્છ જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ પણ માલધારીઓની સાથે છે. એ આજે અમે કલેક્ટરશ્રીને અમે જે રજૂઆત કરી છે અમારા પ્રમુખના માધ્યમથી, તે પણ આવનારા દિવસોની અંદર જો કલેક્ટર આમાં ધ્યાન નહીં આપે તો અમારા તાલુકા મથકે પણ આનો વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. એટલી અમે માંગ લઈ સાથે આવ્યા હતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.